હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આપણા સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટ દ્વારા ડ્રાઈવરની ભરતી બહાર પાડવામાં આવેલી છે. જે લોકો પાસે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોય એ લોકો આમાં ભરી શકે છે ફોર્મ. મિત્રો, આ જાહેરાત સેન્ટ્રલ ગવર્મેન્ટની છે અને સ્ટાફ કાર ડ્રાઈવર એવું એમની પોસ્ટનું નામ છે અને ગુજરાત સર્કલ માટે, એટલે કે ગુજરાતની જેટલી પોસ્ટ ઓફિસ છે તેના માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, સ્ટાફ કાર ડ્રાઈવરની રૂપિયા 19,900થી લઈને રૂપિયા 63,200, એટલે કે લેવલ 2 મુજબ એનું સેલરી બેઝ બનવાનો છે, જેમાં અન્ય ભથ્થાઓ મળવાપાત્ર છે. અને મિત્રો, એમાં ભરૂચમાં એક, ખેડામાં એક, સુરતમાં ત્રણ, આણંદમાં એક, પંચમહાલમાં એક, વડોદરા વેસ્ટ ડીએનમાં ચાર, વલસાડમાં એક, રાજકોટમાં એક, અમરેલીમાં એક, ભાવનગરમાં એક, ગોંડલમાં એક, જામનગરમાં એક, જૂનાગઢમાં એક, કચ્છમાં એક, રાજકોટમાં એક, સુરેન્દ્રનગરમાં એક, મહેસાણામાં એક, ગાંધીનગરમાં એક અને સર્કલ ઓફિસ ખાન યુઆર એક અને મેઇલ મોટર સર્વિસ અહેમદાબાદમાં 22 મળીને ટોટલ 48 જગ્યાઓ માટે ભરતી થઈ રહી છે. જેના માટે મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશન આપણે જોઈએ એના પહેલાં એજ લિમિટ જોઈએ, 18થી લઈને 27 વર્ષ, પરંતુ ઓબીસી, એસસી, એસટી એ લોકોને જે રિલેક્સેશન મળવાપાત્ર થતું હોય તે મળવાનું છે. અને મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ તો લાઇટ અને હેવી મોટર વ્હીકલનું ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જરૂરી છે અને મોટર મિકેનિઝમનું જ્ઞાન હોવું જરૂરી છે. બાકી મિત્રો, છેલ્લા 3 વર્ષથી એ લોકો હેવી મોટર વ્હીકલ ચલાવતા હોવા જોઈએ, એવો એક્સપિરિયન્સ હોવો જોઈએ અને 10 પાસ હોવું જરૂરી છે. તો મિત્રો, માત્ર 10 પાસ ઉપર અને ડ્રાઇવિંગના સ્કિલ ઉપર ખૂબ સરસ ક્લાસ 3 લેવલની પોસ્ટ અને એ પણ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં, જેનો 19,900 સ્ટાર્ટિંગ પગાર છે. જે લોકો પાસે આ ક્વોલિફિકેશન હોય તે ચોક્કસથી પોતાનું ફોર્મ સબમિટ કરી દે. મિત્રો, બે સ્ટેજમાં એક્ઝામ લેવાવાની છે, જેમાં જે પ્રથમ એક્ઝામ છે તેના બે સ્ટેજ છે. તેમાં જોઈએ તો થિયરિકલ ટેસ્ટ લેવાવાની છે, હશે એમસીક્યુ બેઝ જ તે, જેમાં general knowledge, simple arithmetic, general intelligence and reasoning, motor mechanism અને ટ્રાફિક રૂલ્સને લગતા પ્રશ્નો પૂછાવાના છે 80 માર્ક્સના. અને સ્ટેજ ટુમાં પ્રેક્ટિકલ ટેસ્ટનું નોલેજ અને મોટર મિકેનિઝમ અને ડ્રાઇવિંગનું નોલેજ એવા 20 માર્ક્સનું પૂછવાનું છે. ટોટલ પ્રથમ પરીક્ષા મિત્રો 100 માર્ક્સની લેવાની છે. ત્યારબાદ બીજું જે ટેસ્ટ છે તે થિયરિકલ ટેસ્ટ લેવાની છે, સ્ટેજ વન અંતર્ગત જ છે, જેમાં મિત્રો ડિસ્ક્રિપ્શન પેપર વનમાં કોમ્પિટિટિવ ઓફ ક્વોલિફાઈંગ, જેમાં કોમ્પિટિટિવ હોવાનું છે ને જે ક્વોલિફાઈંગ માટે તમારે દેવું જરૂરી છે. ત્યારબાદ ટાઈપ ઓફ ક્વેશ્ચન કેવા હોય તો કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન હોવાના, એટલે કે ચાર ઓપ્શનવાળા હોવાના છે. મેક્ઝિમમ 80 માર્ક્સના હોવાના છે. તમને 80 માર્ક્સના મલ્ટિપલ ચોઇસ એમસીક્યુ ફિલ કરવા માટે 90 મિનિટનો સમય મળવાનો છે, એટલે ખરેખર ખૂબ વધારે સમય મળવાનો છે. લેંગ્વેજ ઓફ ક્વોલિફિકેશન પેપર મિત્રો ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી આ ત્રણ લેંગ્વેજ હોવાની છે, જેમાંથી તમને જે માફક આવે એ દઈ શકો છો. લેંગ્વેજ ઓફ આન્સર પેપર, એમાં તો મલ્ટિપલ ચોઇસ જ છે. અને મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક્સ જોઈએ તો મિત્રો એસસી એસટી માટે 33%, ઓબીસી ને ઈડબ્લ્યુએસ માટે 37% અને અધર્સ માટે 40% માર્ક્સ જરૂરી છે. પ્રેક્ટિકલ ટેસ્ટમાં જોઈએ તો મિત્રો કોમ્પિટિટિવ ક્વોલિફાઈંગમાં પેપર વનમાં કોમ્પિટિટિવ અને પેપર ટુમાં કોમ્પિટિટિવમાં જોઈએ તો બંનેમાં પ્રેક્ટિકલ જ હોવાનું છે અને મેક્ઝિમમ માર્ક્સ 10 10 માર્ક્સનું પૂછાવાનું છે અને 20 20 મિનિટ્સનો તમને સમય મળવાનો છે. એટલે તમારે ટૂંકમાં પ્રેક્ટિકલ તમારું ડ્રાઇવિંગની આવડત અને જે મિકેનિકલ લાઇન છે એની આવડત દર્શાવવાની છે. અને એમાં મિત્રો ક્વોલિફાઈંગ માર્ક્સ ઉપર મુજબ જ છે, 33%, 37% અને 40%. મિત્રો, આ એનો ડિટેલ સિલેબસ છે. ડિટેલ સિલેબસનો જો તમે લોકો વિડીયો મેળવવા માંગતા હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો. આ તમામ સિલેબસને હું ડિટેલમાં ગુજરાતીમાં તમને લોકોને સમજાવી દઈશ. ફરી એકવાર કહું છું, જે લોકો 10 પાસ છે, હેવી ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવે છે, કમસે કમ 3 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવે છે, તે લોકો સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ક્લાસ થ્રી લેવલની પોસ્ટ માટે એપ્લાય થવા માંગતા હોય તો સારામાં સારી તક છે. અને 100 રૂપિયા મિત્રો એપ્લિકેશન ફી રહેવાની છે, જે તમારે એપ્લિકેશન સાથે સબમિટ કરવાની છે.
અને અન્ય મિત્રો, આને લગતી તમામ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, જેથી કરીને સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીને લગતી તમામ માહિતી તમને ઓન the spot મળી રહે. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.